અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશના એક અલગ જ આધ્યાત્મિક વાતાવરણનું નિર્માણ થયું છે, ત્યારે આણંદના એક ચિત્રકાર રંજનબેન દ્વારા Gujarati ભાષામાં ચાર લાખ એંસી હજાર બે વખત શ્રી રામ શબ્દ લખીને સ્કેચ તૈયાર કર્યું છે, જેની ઊંચાઈ બેતાળીસ ઇંચ બાય ત્રીસ ઇંચ પહોળાઈ છે. શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દરેક રામ ભક્ત પોતાનું યોગદાન આપી રહ્યા છે, ત્યારે આણંદ શહેરના મહિલા ચિત્રકાર રંજનબેન ભોઈ, કે જેઓ રંજન જાનના નામે ચિત્રોનું સર્જન કરે છે, જેમણે વિવિધ પ્રકારના રંગીન પેન અને શાહીનો ઉપયોગ કરીને એકાવન દિવસમાં પોતાની જાતે એક પેઇન્ટિંગ તૈયાર કર્યું હતું અને ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે કંઈક અનોખું સર્જન કરવાનું નક્કી કર્યું હતું, જે અથાગ મહેનત બાદ પૂર્ણ કર્યું છે. સામાન્ય રીતે રંગ અને પીછી કે પેન્સિલના માધ્યમથી અનેક ચિત્રકારોએ ભગવાન શ્રી રામના ચિત્રોનું સર્જન કર્યું છે, પરંતુ રંજનબેને ચાર લાખ એંસી હજાર બે વખત શ્રી રામના શબ્દો શાહીથી લખીને ચિત્ર બનાવ્યું છે, જે ચિત્રએ ગુજરાતને ગૌરવ અપાવ્યું છે. સાથે સાથે ભારત ખાતે આ ચિત્રકારની અદ્ભુત રચનાએ નવો રેકોર્ડ પણ બનાવ્યો છે.
આજે સમગ્ર ભારત દેશમાં એક ઉત્સવ ચાલી રહ્યો છે રામ ભગવાનની મૂર્તિનો, અને થોડાક ટાઈમમાં જ હવે કદાચ એનું ઓપનિંગ થઈ શકશે, ઉદ્ઘાટન થઈ શકશે. તો હું એક આર્ટિસ્ટ તરીકે એમની માટે એમની જે ત્યાં આગળ જે થઈ રહ્યું છે એટલું તો હું નહીં કરી શકું, પણ મેં એમની પ્રતિકૃતિ બનાવવાની કોશિશ કરી છે, જેની અંદર રામાયણના ચાર લાખ એંસી હજાર શબ્દ જે છે એના રિલેટેડ મેં અહીં આગળ પેઇન્ટિંગ બનાવ્યું છે શ્રી રામ લખીને. શ્રી રામ શબ્દમાં ઘણી બધી તાકાત છે અને શક્તિ છે, એક મેં ખુદ અનુભવ્યું છે એકાવન દિવસમાં. જ્યારે તમે રામ ભગવાનનું ચિત્ર બનાવતા હોય તો મુશ્કેલી ઘણી આવે છે, પણ જ્યારે એનો સાથ હોય છે ત્યારે એ પૂર્ણ બી કામ થાય છે. હવે મારી ઈચ્છા એક જ છે કે વર્લ્ડ રેકોર્ડ તો સ્થપાઈ ગયો છે, ઇન્ડિયા વર્લ્ડ રેકોર્ડ. હવે મારી ઈચ્છા એ છે કે અયોધ્યાના મ્યુઝિયમમાં શ્રી રામની પ્રતિકૃતિ જે મેં બનાવી છે ચાર લાખ એંસી હજાર વાર લખીને, એ બી ત્યાં એને સ્થાન મળે. અને હું એવું ઈચ્છું છું કે મારા આ પેઇન્ટિંગનો શ્રી રામના ત્યાં આગળ સ્થાપનાની જગ્યા મળે.